સુરતના ઉદના વિસ્તારમાં વિજયાનગરમાં ગંદા પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો છે સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં આવેલ વિજયનગરમાં ગંદકીને લઈ લોકો ત્રાહીમામ પોકાર્યા છે ઉધના સાઉથ ઝોનમાં ઉધના વિજયનગરમાં ઘણા સમયથી પાણીની સમસ્યા સર્જાય છે વારંવાર ગંદુ પાણી આવતા લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે ઉધના ઝોન દ્વારા પણ આ મામલે કોઈ કામગીરી કરાતી ન હોય જેને લઈ સ્થાનિકોમાં પાલિકા સામે